નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. બે દિવસ અગાઉ અમને અમારા દર્શક મિત્ર દ્વારા એક વિડીયો મોકલવામાં આવ્યો. એ વિડીયો હતો અજગરવાડા બાગની બાજુમાં જે નગરપાલિકાનું પાર્કિંગ છે ત્યાં બનાવવામાં આવેલા સુલભ શૌચાલયનો. સુલભ શૌચાલયની અંદર જ્યારે એ વ્યક્તિ યુરિનલ એટલે કે બાથરૂમ કરવા માટે જાય છે તો ત્યારે ત્યાં બેઠેલા કર્મચારી દ્વારા પહેલાં બે રૂપિયા એમની પાસે માંગવામાં આવે છે. પછી એ જાગૃત નાગરિક એમનો ફોન કાઢી વિડીયો બનાવવાની શરૂઆત કરે છે તો ત્યારે એ વ્યક્તિ એમની પાસે એક રૂપિયો માંગે છે, જેમાં તું તું મેમે પણ થાય છે અને ગુજરાતી હિન્દી ભાષાની બાબતોની અંદર પણ બધી વાર્તાલાપ થાય છે. આ વિડીયો જ્યારે અમારી પાસે આવ્યો તો આ વિડીયો બાબતમાં અમે તપાસ આદરી, કારણ કે દરેક વખતે સિક્કાની બીજી બાજુ હોય છે. માટે કરી સીધે સીધો વિડીયો અપલોડ ન કરતા અમે પહોંચ્યા મહાનગરપાલિકા કચેરી ખાતે. મહાનગરપાલિકા કચેરી ખાતે પહોંચી અને સેનેટરી વિભાગની અંદર, ત્યારબાદ બાંધકામ વિભાગની અંદર જઈ અને બધી તપાસ આદરી તો એની અંદર માલુમ પડ્યું કે સુલભ શૌચાલય બાંધકામ કરતી વખતે જે તે કંપનીને એનો ઇજારો આપવામાં આવ્યો હતો અને ઇજારાદાર અને મહાનગરપાલિકાની વચ્ચે એક કોન્ટ્રાક્ટ સાઇન થયો હતો. એ કોન્ટ્રાક્ટના એ ભાગની માત્ર અમે કોપી આપને દર્શાવી શકીએ છીએ, કારણ કે ઘણા નિયમો હોય છે, માટે કરી આખો કોન્ટ્રાક્ટ અમે આપને બતાવી શકતા નથી. પણ જો તમારે એ બાબતની ચકાસણી કરવી હોય તો મહાનગરપાલિકામાં જઈ અને આપ કરી શકો છો. એ કોન્ટ્રાક્ટની અંદર જે સાઇન્ડ કોન્ટ્રાક્ટ છે એની અંદર સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે બાથરૂમ એટલે કે યુરિનલ માટે એક રૂપિયો ઉઘરાવવો, સંડાસ એટલે કે ટોયલેટ માટે પાંચ રૂપિયા ઉઘરાવવા અને સ્નાન એટલે કે શાવર માટે દસ રૂપિયા ઉઘરાવવાની એમને એટલે કે અધિકૃત ઇજારાદારને છૂટ આપવામાં આવેલી છે. એ રખરખાવ પેટે, મેન્ટેનન્સ પેટેનો એક કર નક્કી કરવામાં આવ્યો છે, જેને મિનિમમ ચાર્જિસ પણ કહેવામાં આવે છે. ત્યારબાદ અમે એ સુલભ શૌચાલય પર ગયા, પેન યુઝ પબ્લિક ટોયલેટ પર ગયા. ખૂબ સુંદર, ખૂબ સ્વચ્છ કુંડાઓ મૂક્યા છે, ભીંત ચિત્રો દોરવામાં આવ્યા છે, દુર્ગંધ ના આવે એના માટે રિફ્રેશનરો મૂકવામાં આવ્યા છે. અમે પોતે ત્યાં જઈ વિડીયો કંડાર્યા, જરા પણ કોઈ પણ પ્રકારની દુર્ગંધ નથી, કોઈ પણ પ્રકારની ગંદકી નથી, એકદમ સ્વચ્છ અને ક્લીન છે. ભૂલ માત્ર એક એટલી છે ઇજારાદારની કે એ ઇજારાદારે ભાવપત્રક ત્યાં લગાવ્યું નથી, એ ચોક્કસથી એની ભૂલ છે. તો આ ઇજારાદાર કે જેનું નામ છે ઉમેશ મારુ અને સ્વચ્છ પબ્લિક ટોયલેટ, ટોયલેટ આઈડી સાથે અને વોર્ડ નંબર પણ એની અંદર દર્શાવવામાં આવ્યો છે. સવારે ચાર વાગ્યાથી લઈ રાત્રે દસ વાગ્યા સુધીનો સમય દર્શાવવામાં આવ્યો છે. ત્યાં સુધી કે એ સુપરવાઇઝર જે ખરો એનો કોન્ટેક્ટ નંબર પણ આપવામાં આવ્યો છે. ભૂલ માત્ર એટલી જ છે, તમામ બોર્ડ ત્યાં લગાવવામાં આવ્યા છે, ખાલી ભાવપત્રક લગાવવામાં નથી આવ્યું. એ ઇજારાદારની ભૂલ છે, જે અમે ત્યાં સ્થળ પર હાજર એના કામદારને જણાવી દીધું છે કે તાત્કાલિક અસરથી એ બોર્ડ લગાવવામાં આવે. બાકી સો ટકા નગરપાલિકા દ્વારા, મહાનગરપાલિકા દ્વારા એની અંદર સૂચનાપત્ર મૂકવામાં આવવું જોઈએ અને જે સંદર્ભે અમે ટકોર પણ કરી છે. પણ હા, રખરખાવ માટે સુંદર ટોયલેટ બનાવ્યું છે, એના મેન્ટેનન્સ માટે બાથરૂમનો એક રૂપિયો, સંડાસના પાંચ રૂપિયા અને સ્નાનના દસ રૂપિયા ચૂકવવા પડશે, કારણ કે સારી ફેસિલિટી જોઈતી હોય તો પૈસા પણ ખર્ચવા પડે. અને આ પે એન્ડ યુઝ ટોયલેટ જેને આપણે સરળ ભાષામાં કહીએ તો ત્યાં પહેલો અર્થ જ પે આવે છે, એટલે કે પૈસા ચૂકવવા પડે. અને બાથરૂમનો એક રૂપિયો છે, એક રૂપિયાથી જો વધુ માંગે તો ચોક્કસથી એ સજાને પાત્ર બની શકે, એ ગુનેગાર સાબિત થઈ શકે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. અને વિરામ લેતા પહેલા ફરી એકવાર, navsari live હંમેશા કટિબદ્ધ બન્યું છે કે આપને સાચા અને સચોટ સમાચાર આપીએ. જો અમારી પણ કોઈ ભૂલ હોય તો આપ અમને માર્ગદર્શન આપી શકો છો અને ચોક્કસથી કોમેન્ટ કરજો, લાઇક કરજો અને શેર કરવાનું ભૂલશો નહીં.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.